જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે આપ સૌ મિત્રો મસ્ત અને મજામાં છો. તો મિત્રો, આજે તો અમે ફાઇનલી રૈયોલી આવી ગયા છે, કેમ કે ઘણા દિવસોથી અમારો વિચાર હતો આવવાનો રૈયોલી ડાયનોસોર પાર્ક જોવા માટે. તો મિત્રો, આજે તો બધા ભાઈબંધો સાથે અમે આવી ગયા છીએ રૈયોલી. બાલાસિનોરથી 4-5 કિલોમીટર દૂર થાય છે. મિત્રો, તમે પણ ના આવ્યા હોય તો રૈયોલી જરૂરથી આવજો. અહીંયા મિત્રો એક હાડપિંજર કાઢવામાં આવ્યું હતું, તેથી મિત્રો અહીં હવે ભારતમાં હવે ડાયનોસરની જાતિ લુપ્ત થઈ ગઈ છે, એટલા માટે ડાયનોસર જોવા મળતા નથી. તો મિત્રો, તમે જરૂરથી આવજો રૈયોલી. તો જોઈ શકો છો. તો મિત્રો, ડાયનોસરનું હાડપિંજર જોઈ શકો છો. હવે તો શું છે કે ભારતમાં પણ કે ફરી અન્ય દેશમાં પણ ડાયનોસરની જાતિ લુપ્ત થઈ ગઈ છે, એટલા માટે કહીએ પણ ડાયનોસર જોવા મળતા નથી. તો મિત્રો, અહીંયા બહારના દેશોમાંથી લોકો જોવા માટે આવે છે રૈયોલી ડાયનોસોર પાર્ક. તમે પણ ના આવ્યા હોય તો જરૂરથી આવજો મિત્રો. અહીંયા ઘણા સ્થળો એવા જોવાલાયક છે. તો મિત્રો, તમે પણ જરૂરથી એકવાર રૈયોલી આવજો.